આના લટકણ બટકણ આમાં શું લખેલું હોય?
નામ લખેલું હતું ને વ્યવસ્થિત નહોતું લખ્યું, કાઢી નાખ્યું, બગાડી નાખ્યું બધું.
એવું છે?
વિવાહ લખ્યું છે, સદા સૌભાગ્ય ભવ.
શું નામ લખાયું તે?
એ મારા હસબન્ડનું નામ લખેલું છે.
તે પછી સરખું ન લખ્યું એમ?
હરખું ન લખ્યું, હાવ રાઇટિંગ ખરાબ કર્યા હતા એને.
મમ્મી, એક વાત કહું અમને?
હમ.
હું એમ કહેતી હતી કે આવડી આ ફિટ કરી હોત તો.
તો આ દુલ્હનની ચોલી જો દુલ્હન કરતાં વધારે હેવી ચોલી વજનમાં લાગે છે. તે આમ તો સારી શું નીચેથી શું વાળી છે, રસમ વાળી છે ને બધી. અત્યારે બધાની ચોલીનો કલર તો મસ્ત મસ્ત જ આવ્યા છે. એટલે એક દુલ્હનને જો હમ જાન ને ડોલી ને એવું બધું આવ્યું છે અંદર, સરસ સરસ મોર બોર, મોરની તો ફૂલ ફેશન જ છે. તો જોઈ શકશો લટકણ બટકણ પણ લટકણ અલગથી કરાવવાના કે ત્યાંથી આપે આપણને કરીને કે
એ આપે, તમારે જેવી રીતના લેવા હોય એ રીતના.
લેવા હોય એમ ને? લ્યો, લટકાઈ લીધું, સરસ.
પછી તમારે કસ્ટમર પછી આપી.
લ્યો,
કારણ કે પછી ઘરે ગયા પછી તો છે કે નો ટાઈમ નથી મળવાનો. ચોલીમાં છે એમ કે એટલા તમે પૈસા કેમ આપ્યા, પણ ખબર પડતી હોય ને,
બધું વસ્તુ તમે કાંઈક આપો ને
એને જ ખબર પડતી હોય.
ખબર પડતી ખબર પડતી હોય ને એને પડે, નહીતર ન પડે એમ.
તો બધું કાંઈક અલગ હોય. હા, કાંઈ કાંઈ બધા ગાંડા ન થઈ ગયા તમારે આટલા પૈસાની આટલી વસ્તુ મોંઘી આપે ને એવું બધું.
હા, સાચી વાત છે. બાકી કોઈ
એમ કે તમારે
આપણે જેટલું તમે
આવા ટાઈપનું વર્ક
આટલા, એમ કે
પૈસા નાખ્યા
હોય જ નહીં.
હજાર બે હજાર મેં મોંઘી છે તમારે, આ તો અમાર કરતા તમારે તમારા કરતા તમારી સારી.
હોય ને એટલું. હા, પણ એ વર્ક તો જુઓ તમે, કાપડમાં ફેર હોય, વર્કમાં ફેર હોય, બધું એ રીતનું હોય. આ છે કેટલી સરસ નહીં ને?
વર્ક જ તે, હા.
હે વર્ક,
પાસેથી જો ને ત્યાં ખબર પડે કે આ ટાઈપનું વર્ક ન હોય. બીજી બધી ચોલી ઘણી બધી અહીંયા આવી આવી જ છે પણ.
હોય ખરા, પણ ઝીણું વર્ક ન હોય, મોટું મોટું વર્ક હોય.
હા, મોટું મોટું.
આમાં સેટમાં છે.
સ્ટીકર કાઢ નાખું સામે.
અંદર જવા દે ને ઓલો બ્લાઉઝ ના અંદર વ્યૂ જઈશ.
રજા દે.
એ ઓલા નંબરનું છે ને એટલે
તો ભલે રહ્યું.
ઓલી ઉપરની બધી લાઈટ કરને મમ્મી, બધી લાઈટ બંધ છે આજે.
ના, અંદર રહેતું નથી તો ઘૂઘરું.
મારામાં જોઈ તો કેવું લાગે છે ફોટોસમાં. આ સાઈડ તો નહીં, આ સાઈડ જ ઊભા રાખવાનું મમ્મી, તારી સાઈડ જ.
એ દુપટ્ટો માથે નાખ દેવાનું છે. નથ વગરનું નો હાલ લાગે.
આઈફોન ઉપર કેવા મસ્ત ફોટોસ આવે.
આને શેઠ આટું પાછું મંગાવ્યું છે. નથ કેવી મસ્ત લાગે જો.
સ્ટોપ કરને તું તો હું જરાક પોઝ બતાવું.
બગાડ્યું હવે.
મારા બહુ મસ્ત આવે.
ફોટામાં ઓલું અંબોડાનું ને ચોલીનું બધું એક સરખું જ આવે.